નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે બોટાદના એક ગામડાની અંદર. આ મોટી વાવડી કરીને એક ગામડું છે અને અહીં એક ખેડૂત રહે છે. આ ખેડૂતે એક યંત્ર લગાવ્યું છે, એક ડિવાઇસ લગાવ્યું છે. આ ડિવાઇસ છે એ ખેડૂત માટે બહુ આશીર્વાદ સમાન છે અને ત્રણ વસ્તુને ચાર વસ્તુની તમને ઇન્ફોર્મેશન આપશે જે માણસો તમને નહીં કહી શકે. આ ડિવાઇસ તમને કહેશે. સવારે ઉઠશો તો તમને મેસેજ આવી જશે કે તમારે ખેતીમાં શું કરવું. જો તમે પાક વાવ્યો હશે તો એ પાકની પૂરેપૂરી માહિતી આવશે. એ ડિવાઇસ શું છે અને કઈ રીતે લગાવ્યું છે અને કોણ છે આધુનિક ખેડૂત, આવો હું તમને બતાવું. આજે મારે સાથે ચાલો બોટાદની સફરે. હું આજે આવી ગયો છું બોટાદ જિલ્લામાં અને બોટાદ જિલ્લાના ખેડૂત છે, મને એમ છે કે શિક્ષિત ખેડૂત છે. આજે હું તમને બતાવીશ એક નવું યંત્ર છે, આપણા માટે નવી વસ્તુ છે. આ યંત્ર છે ચાર વસ્તુનું કામ કરશે. વરસાદ, પાકમાં રોગ કયો આવે છે, રોગ, પછી એને દવા કઈ જોઈએ છે દવા, અને હવામાં વરસાદ ક્યારે પડશે, આની ચાર વસ્તુની તમને બતાવશે, ઇન્ફોર્મેશન કરશે. તમે જો આધુનિક ખેડૂત હોય તો આજની અમારી સ્ટોરી જોજો, જાણજો, તમારા માટે ઉપયોગી છે. આજ આપણે પરંપરાગત બધું ઘણું બધું કરતા હોય છે, પણ આ નવું છે આપણા માટે. દુનિયાના બીજા દેશમાં આવું હોય છે, આપણે ત્યાં આવું હોતું નથી. આપણે ત્યાં આ બધું સાંભળીએ છીએ, બધા કહે છે લોકો, એની વાતો સાંભળીને અનુમાન કરીએ છીએ. પરંતુ આ એક એવું યંત્ર છે એ તમને બધું ઇન્ફોર્મ કરશે. ઘર બેઠા સવારે તમે મોબાઈલ ખોલશો એટલે વરસાદ કેટલો થશે, તમારે ખાતર કેટલું આપવું પડશે, પાકમાં કયો રોગ આવશે, બધું મળશે. હું તમને એની સચોટ માહિતી આ ખેડૂત પાસે આપું તમને અને ખેડૂત તમને પૂરેપૂરી વિગત કહેશે. રામ રામ રમેશભાઈ, મજામાં? આ તમને લગાવવાનો વિચાર કેમ આવ્યો, યંત્ર કેમ લગાવ્યું?
આ એક મને શું નવા નવા વિડીયો ને એવું સોશિયલ મીડિયા ઉપર કે ક્યાંય આવતા હોય એમાંથી મેં જોયા, એટલે મેં એક આવું ડિવાઇસ જોયું તો એ મેં આખું વાંચ્યું એમાં અને એની ઇન્ફોર્મેશન લીધી ત્યાંથી.
હમ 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 હમ
પછી મારે એક રાણપુર તાલુકાની અમારે એક કંપની છે એફપીઓ, ત્યાંના સીઈઓ છે ને એ બહુ હોશિયાર છે, એટલે પછી બીજી આપણને ખબર નથી એટલે એ બધી યંત્રની માહિતી લઈ આવ્યા અને એમને આ લાવી અને મને લગાવી આપ્યું.
હમ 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 હમ. પછી તો માની લો કે આજે છે તમને આ તમારો કપાસ છે, એને પાણી જોહે એ આ તમને કે છે?
હા હા, આમાં હું હોય આપણને આની અંદર ચાર સેન્સર, બે સેન્સર છે જમીનના, એક અહીંયા લગાવ્યું છે આપણે, એ 4 ઇંચ લગાવ્યું છે અને ઊંડું, અને એક 9 ઇંચનું છે.
હા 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 હા, ઊંડું. હા. હમ
એટલે જે 9 ઇંચ વાળો રહ્યો એને જ્યારે જરૂર પડશે પાણીની ત્યારે એ મને કહેશે, મેસેજ મોકલશે કે તમારે પાણી આપવાની જરૂર છે.
હમ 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 બરાબર.
બીજું 4 ઇંચ વાળું રહ્યું એ પણ ઉપરથી જ્યારે સુકાઈ જાય ઉપલો પાણી ત્યારે એમ કહેશે કે પાણી આપો.
હમ હા હમ હમ. અચ્છા, તો આમાં માની લો કે આ કપાસમાં રોગ આવ્યો તો કઈ રીતે આ ઇન્ફોર્મ કરશે તમને?
હા હા, એ મોબાઈલની એપ્લિકેશન છે.
હમ
એમાં હું તમને કહું કે આ જે એપ્લિકેશન આવશે આમાં, અને આની અંદર એના પેરામીટર મીટર મૂકેલા હોય કે ધારો કે લાલમાં કાંટો આવી ગયો એક વિભાગ ઉઘડે રોગનો કે ભાઈ તમારે સફેદ માખી આટલા ટાઈમ આવવાની તૈયારી છે, એ આપણને ઇન્ફોર્મેશન કરશે.
હમ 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 હમ. અચ્છા.
એમાં એના કોડ હોય કે ભાઈ લાલમાં છે તો આવી ગઈ છે, પીળામાં છે તો શરૂઆત થશે, અને લીલામાં હોય તો શ્યોર છે, છે નહીં એમ.
હમ હમ હમ. અચ્છા, એટલે તો રોગની ઇન્ફોર્મેશન કરશે.
આ રોગની ઇન્ફોર્મેશન આવે.
પછી આને પાણી કઈ જોઈએ એ કે છે તમને?
હા, એ પાણી જ્યારે ભેજ ખૂટી રહેશે અંદરથી એટલે તરત મને મેસેજ આવશે કે તમારા ખેતરની અંદર પાણી ખૂટી.
હમ
ગુજરાતી ભાષામાં સરળતાથી આવે મેસેજ કે પાણી તમારે આપવાની જરૂર છે.
હમ
જો આપણે ડ્રીપના ડેટા નાખ્યા હોય, આટલા વીઘાની ડ્રીપ છે અને આટલો એ ડેટા અગાઉથી નાખેલા હોય, તો એ તમને કલાક પણ કહી દે કે તમારે 1.5 કલાક પાણી પાવાનું છે,
હમ હમ હમ. અચ્છા, પણ હું તમને રમેશભાઈ એમ કહું, આ તો બોટાદનો વિસ્તાર છે, બરાબર? અત્યારે બહુ વરસાદ પડ્યો, માની લો પાણી વધી ગયું આમાં તોય આવે?
તો પણ મેસેજ આવે. હા, તો એમ કે તમારા ખેતરમાં પાણી વધારે છે, નુકસાન થઈ શકશે એવું લખેલું આવે, આવી જાય.
હમ. અચ્છા. હા હા. પછી આમાં બીજી કે કોઈ આના આયુષ્ય બતાવે કે એટલું આયુષ્ય થયું છે, હવે આવું કરજો એવું બતાવે પાકનું?
હા, એમાં શું પાકના 4 વિભાગ આવે.
હા હા.
એક તો સ્થાપન, એટલે કપાસ વાવ્યો હોય એના 15 દિવસ, એ 15 દિવસમાં તમારે કયું ખાતર આપવાનું છે એ.
વાયુ, હા હા. હમ
પછી વનસ્પતિ વૃદ્ધિના દિવસો આવે, એ 20 દિવસ એના પછીના, એટલે 20-20 દિવસના ગાળા હોય.
હમ હમ હમ
પછી વનસ્પતિ વૃદ્ધિ પૂરી થાય તો એમાં કયું ખાતર આપવાનું છે એ આપણને સીંધે.
હમ હમ હમ
ધારો કે અમે કાયમ યુરિયા અને એવા જ ખાતર આપતા હતા, તો હવે આને મને 12-0-61 કીધું કે તમારે વનસ્પતિ વૃદ્ધિ કરાવી હોય તો 12-0-61 અને 1 એકરે 12-0-0-61 આટલું વાપરવું એમ, કે 2 કિલો અને ભલામણ હોય એની.
હમ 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 હમ.
એટલે પછી ચોરસા, એટલે આ ફાલ બેવાનો હોય ત્યારે એનો ખાતર અલગથી બતાવે હોય.
અચ્છા, તો આને માની લ્યો કે સમય વાઇઝ, સ્ટેપ વાઇઝ જેટલું ખાતર જોઈએ એટલું ખાતર એ કે છે.
આ સ્ટેપ, હા, એ બધું કે એ શેડ્યુલ નાખેલો હોય છે અંદરથી ઉપરથી, એને આપણે પાકની તારીખ નાખવાની હોય.
હમ. હા હા.
ધારો કે પહેલી તારીખનો મારો કપાસ છે તો એને કેટલું કયા કયા દિવસે કેટલું, એ આખું વૈજ્ઞાનિક તારણ કાઢેલું હોય લોકો, અને એના આધારે આવે.
હમ હમ. પછી માની લો કે તમે કાલે મજૂર કહેવાના છો, આમાં નિંદામણ કરાવવાનું છે, તો વરસાદ થવાનો છે તો એ કે છે?
હા, એ આપણને એવો અંદાજ આવે કે જો વરસાદને એવું હોય હવામાનનું કે કોઈ ક્યારેય કોઈ પરફેક્ટ ન હોય.
હા. હમ. નહીં નહીં, પણ આમ ઇન્ફોર્મ કરશે?
હા, એ ઇન્ફોર્મ કરી દે આપણને. હું ધારો કે આજની તારીખ છે, તમે સમજો કે પહેલી તારીખ છે, તો મેં 16 તારીખ સુધીનું જોયું છે અંદર, બરાબર અંદર દેખાડે કે પાર્ટ 2 મિલીમીટર, મિલીમીટરનો ચોથો ભાગ, તો આપણે સમજી લેવાનું કે ઝાપટું આવે, અથવા ક્યાંક બતાવ્યું કે 300 મિલીમીટર બતાવે તો આપણે સમજવાનું કે આજે કાંઈક વધારે વરસાદ થોડો ઘણો આવશે, અને એ પરફેક્ટ આવે જ છે.
હમ. હા. હમ. વરસાદ થશે. હમ હમ. જો બોટાદમાં પડ્યો ત્યારે આમાં આવ્યું જ તું?
હા, એ મારે આ વરસાદ બધા જે કાંઈ અત્યાર સુધીનો ગયો ને એ બધું બતાવ્યું છે અંદર કે આટલો આવશે, આટલો આવશે.
હમ. કે આવશે વરસાદ?
પછી એમાં થોડો ઘણો વધુ ઓછો આવે, ધારો કે ક્યારેક 5 ઇંચ બતાવ્યું હોય તો એ 2 ઇંચ થાય.
હા. હમ. અચ્છા, બીજું મારે તમને પૂછવું, કોઈ આ કંપનીની કે કોઈ ખાતરનું માર્કેટિંગ તો નથી કરતી ને આ એપ્લાય?
ના, બિલકુલ નહીં. આ જો આ લોકોને અમે ખેંચીને લાવ્યા છીએ.
હા, નહીં, આમાં તમને ઇન્ફોર્મ કઈ કે આ દવા છાંટો એવું કઈ નહીં?
એ તો ક્યારે ના, એવું નહીં. આમાં ટેકનિકલ જ આપે તમને.
અચ્છા.
12-0-61 તમે કઈ કંપનીનું વાપરો એ તમારે વિચારવાનું, તમારે ના ના એને કાંઈ લેવા દેવાની કે આ જ કંપનીનું સજેશન કરે એવું નથી.
હમ. અચ્છા, એને કઈ નહીં? નહીં.
એમાં ટેકનિકલ આપે. ધારો કે ટેબુકોનાઝોલ છે તો તમારે એ ટેબુકોનાઝોલ કે આટલા ટકાવાળું તમે વાપરજો તો એ કોઈ પણ કંપની લઈ શકાય આપણે, ફૂગનું હોય તો.
હા. હમ. હમ. અચ્છા. હા, એ બીજું એવું કોઈ ફિક્સ નથી?
ના ના, આ ઉલાલા કીધું તો ઉલાલાનું ટેકનિકલ ખાલી કે આ તમે હા, પછી આપણે ગોતવાનું કે આ કન્ટેનર કે છે તો કયું છે આ, તો સર્ચ કરવાનું આવે કે આ ઉલાલા કહેવાય અને આ કહેવાય.
હા, બરાબર. આ કન્ટેનર હોવું જોઈએ. હા, બરાબર. કોઈ બ્રાન્ડ નહીં કરે.
ના ના, બ્રાન્ડ નહીં ક્યારે.
પણ માની લો કે આ ખેડૂત છે, આની કિંમત કેટલી છે? કોઈ ખેડૂતને નખાવવું હોય તો કેટલી છે?
હા, ખેડૂતને ના કહું તો આ 45,000 રૂપિયાના છે અત્યારે.
હા. હમ.
એટલે 45,000માં લગાવ્યો.
તમને કઈ કંપની આ અત્યારે?
મને ફાઇલો કંપની આપ્યું છે, પણ અમને કન્ડિશનમાં આપ્યું છે કે એવી રીતે કે તમને અમે પહેલાં કોટનમાં આપણે પહેલું જ લગાડ્યું અહીંયા, એટલે એને એવી શરત કરી કે ભાઈ અમને ફાવશે તો અમે રાખશું.
હમ. બરાબર. હા. અચ્છા. હમ. અચ્છા.
એટલે એને 15,000 રૂપિયામાં અત્યારે અમને લગાવી દીધું, અને જો અમને ફાવે તો મારે 30,000 રૂપિયા આપવાના પછી સિઝન દરમિયાન.
હા. હમ. અચ્છા, બરાબર.
પછી કદાચ ન ફાવે તો મારે 7,000 રૂપિયા ભાડા પેટે લે અને આ ડિવાઇસ લઈ જાય.
હમ. અચ્છા, બાકી એને લગાવવામાં બીજું કઈ હોતું?
કાંઈ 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 નહીં, આવીને એક 10 મિનિટમાં લગાવીને વયા જાય. હા, બસ, બીજું કાંઈ નહીં.
થાંભલો છે, બીજું કઈ નથી. બરાબર છે. પછી તમારા જોડે કેટલા ખેડૂતો જોડાયેલા છે? માની લો તમારી પાસે એપ્લિકેશન, તમે બીજાને બી ઇન્ફોર્મ કરી શકો ને?
હા, અમે અત્યારે 4 ભાઈઓ છે ને, 3-4 ભાઈઓ, તો અમે 3-4 ભાઈઓ તો જોઈએ જ છીએ.
હમ. હમ.
પછી અમે મારા મિત્ર સર્કલ હોય આપણા, જેને જાણવું જરૂરી છે એને અમે મેસેજ કરીએ છીએ, પણ નથી જાણવું એને કાંઈ કહેતા નથી.
હમ. હા હા. હમ. આ કેટલાના દાયરામાં ચાલે?
એ
માની લો કે બોટાદ છે, આ મોટી વાવડી છે, નાની વાવડી છે એ?
આ 1 કિલોમીટર એટલે આખો સ્ક્વેર કિલોમીટરમાં હવામાન લે.
અચ્છા, અને રોગ પણ એટલામાં આપે?
હા, એટલા રોગ નથી કારણ કે વાતાવરણ આમાં સેન્સર બેઝ છે, આ કોઈ જીવાતને ડિટેક્ટ નથી કરતું.
બરાબર. હમ. અચ્છા,
આ એવું વાતાવરણ બને એટલે એનું સેન્સર તરત કહી દે કે આ વસ્તુ થવાની છે.
કેસઅપ કરે થવાની છે.
જેવી રીતે આપણે કેમ સોટેક મશીનો હોય છે ને એમાં સેન્સરો હોય છે કે આ વસ્તુ કેચઅપ કરે છે ને, એ રીતે આ
હા હા હા. તમે આ લગાવ્યું પછી તમને ગઈ વર્ષે મને આ વર્ષમાં શું ફેર લાગ્યો?
ઘણા ઘણા બધા અત્યારે અમે છે ને અમારા શેડ્યુલ આડેધડ થતા હોય.
હા. હમ.
ધારો કે અમે દવા આટલા દિવસ થયા એટલે આ જ છાંટો, આમ પરંપરાગત દવાઓ હવે અમે જાણી નથી, કોઈ દી જોઈ નથી ને એવી દવાઓ અમે લઈએ છીએ અને છંટકાવ કરીએ છીએ અને થાય છે.
હા. અચ્છા.
બહુ સરસ રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો.
હમ. બીજા ખેડૂત તમને પૂછે ખરા કે ભાઈ તમારું શું કહેવાનું છે, તમારે આ આવ્યું છે એપ્લિકેશનમાં કઈ?
હા, પૂછે ને, પૂછે, હા પૂછે, પૂછે, ઘણા બધા. હા હા હા, કે ને ઘણા બધા કે અમને મેસેજ મોકલજો, જે કે અને અમે મોકલીએ છીએ.
હા. અચ્છા.
અને અમારી જે એફપીઓ છે ને એમાં અમે 700 ખેડૂત છીએ, રાણપુર તાલુકાના 700 ખેડૂતનો અમારો સમૂહ છે.
હમ. હમ.
એમાં અમે ખાસ કરીને મેસેજો ચાલુ કરવાના છીએ. હવે એ સિસ્ટમ આ જે આ એપ્લિકેશન એમાં એના ડેસ્કટોપ ઉપર ખેલે ને એવી રીતે અમે રાખવાના છીએ કે મારામાં મેસેજ જે કંઈ પડશે એ ત્યાં એમને જશે.
હમ. હમ.
એટલે એને શું થશે કે પરફેક્ટ નહીં તો થોડો ઘણો અંદાજ આવે કે હવે આ વિસ્તારમાં આ રોગનો પ્રવેશ થયો છે તો એ કરી શકે.
બતાવશે. હમ. કોઈ રોગ આવે પેલા કેટલો ટાઈમ પેલા ખબર પડે?
એ લગભગ 5 દિવસ અગાઉ કે આપણને 4-5
એમ?
કે આવું થશે તો કપાસમાં તમારે આમ રામબાણ જેવું.
આવું થશે. હા હા, એમ હાલે થઈ જાય.
ઓકે, હવે એપ્લિકેશન છે, હું એપ્લિકેશન બતાવું. એપ્લિકેશનનો કઈ રીતે ઉપયોગ કરે છે આપણે રમેશભાઈ પાસે જાણીએ કે એપ્લિકેશન શું છે અને કઈ રીતે બતાવે છે, એ પણ એક જાણવું જરૂરી છે. હું તમને બતાવું, આવો મળશે. હવે હું તમને આ જે એપ્લિકેશન છે, આખું જે યંત્ર છે એપ્લિકેશન આધારિત હાલે છે. બધી ઇન્ફોર્મેશન એપ્લિકેશનમાં આવે છે કે ભાઈ તમારે ખાતર ક્યારે નાખવું, કયો રોગ આવશે, વરસાદ ક્યારે કેટલો થશે, ક્યારે થશે, આ એપ્લિકેશનનો યુઝ કેવી રીતે થાય એ ખેડૂત મિત્રોને આપણે રમેશભાઈ સમજાવશે. હું રમેશભાઈને કહું કે બધું ઝીણી ઝીણી વિગત તમને સમજાવે. આ એપ્લિકેશન છે.
આ એપ્લિકેશન છે.
હા, હવે હા
હવે આપણે છે ને પહેલાં આપણે આપણું હવામાન જોઈ લઈએ, બરોબર?
હા જોઈ લો.
આજે તારીખ
પેલી હમ
પહેલી તારીખ છે 1 ઓગસ્ટ. હવે એમાં જુઓ તમે, આમાં બીજી તારીખે કેટલા મિલીમીટર છે, બરોબર?
હમ 50 0 50. હા, 0 50.
હા, 0.50. હવે મને આટલા દિવસ સુધી એમના મિલીમીટર બતાવ્યા 13 13 8 સુધી, બરાબર?
હમ હા,
પછી રોજે રોજનું આજનું આજનું જોવું હોય ને તો આજનું કલાક વાઇઝ હોય છે.
આજનું શું કહે છે? હા, અચ્છા,
અત્યારે કેટલા વાગ્યા છે?
12 થયા છે
12 થયા છે ને, તો 12 વાગ્યા 0.7 મિલીમીટરની શક્યતા બતાવે, કાંઈ ન કહેવાય, બરાબર?
એટલે કઈ ના કહેવાય.
પછી 1 વાગ્યાનું છે એ 0.2.
હમ હમ કઈ તડકો છે
હવે આ 2 વાગ્યા કંઈ નથી, બરાબર? પછી આ 7 મિલીમીટર, એમાંય કંઈ નહીં થાય. હવે આ 21 કે રહ્યું ને એમાં કદાચ ઝાપટું આવે 4 વાગ્યા, બરાબર?
કદાચ ઝાપટો, બરાબર. તો આ રીતે અમે એક દિવસ વાજે બતાવી દે.
દિવસ વાઇઝ 24 કલાકનું.
ઓકે ઓકે.
હા
પછી જમીનમાં આમાં ભેજ કેટલો છે આજે એ ક્યાં ખબર પડે?
હા, જો તમને
હમ
હા રહ્યું ને આ એપ્લિકેશન ભેજની, આ વિભાગ ભેજ અત્યારે 24% છે, બરાબર?
હમ કેટલો ભેજ છે? હમ
2 ઇંચ નું સેન્સર જે રહ્યું ને એ આટલું બતાવે.
હા હા
હવે આ કાંટો આ પીળામાં જશે ને એટલે એક દિવસ મારે પીળામાં રહેવા દેવાનો, નહીં તો પછી પાઈ દઉં ને એટલે પાછો લીલામાં આવી જશે.
હમ તો પાણી પાવું કે ના એ આના ઉપર ખબર પડે.
આના ઉપરથી ખબર પડશે, બરાબર?
અચ્છા.
હવે આ જે રહ્યું એ 8 નીચેનું સેન્સર છે, આ જે 8 ઇંચ છે ને એ પણ એમાં કાંઈ જરૂર છે નહીં, એ બરાબર છે.
હમ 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 નહીં. હમ
આ કદાચ કાલે કે પરમ દિવસે આપણે પાણી આપવું પડશે.
અચ્છા.
બીજું હવાનું તાપમાન છે. આ હવાના તાપમાનમાં એવું હોય કે આ અત્યારે જો 31 છે, બરાબર?
હા, તડકો કેટલો છે?
હા, તડકો છે એ અહીંયા બતાવશે. પ્રકાશની તીવ્રતા એ આટલી છે.
હમ આકાશ ચોખ્ખું છે.
આ આકાશ ચોખ્ખો છે.
ઓકે.
જમીનનું તાપમાન એટલે જમીનનું સેન્સર જે બતાવે ને તાપમાન, હા, હવાનું દબાણ, આ આપણે આમ ખાસ ઉપયોગી નથી પણ જાણવા ખાતર છે.
હા, 28 છે. હમ હા, બરાબર.
પવનની ઝડપ, આ ઝડપ છે 12ની છે અત્યારે, બરાબર, કિલોમીટર.
પવનની ઝડપ કેટલી છે? બરાબર છે. પછી હા
હવે આ રોગવાળો વિભાગ આવ્યો. રોગની અંદર એવું હોય કે આ લીલામાં આ ગ્રે મોલ્ડ ફૂગ, એટલે આપણા ખેતરની જે ફૂગ આવવાની છે ને એ અત્યારે હાલ કંઈ છે નહીં, એટલે જો આમાં આવી જાય તો મારે વિચારવાનું, હા, અને આમાં આવે તો આવી ગયા સમજવાનું.
હમ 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 પીડામાં આવે તો વિચારવાનું. હમ તો રેડમાં પતે.
અને આમાં 2 દિવસ રહે ને તોય પછી આ જંતુવાળો વિભાગ છે. તો ગુલાબી ઈયળમાં અત્યારે એકદમ જો પીળામાં છે એટલે શક્યતા ખરી, એટલે આના ફૂદા ઉડતા હશે એટલે બરોબર એની હારે નિયંત્રણ આપણે લેવાનું.
હમ ખરી. હા. હમ
સફેદ માખી તો એમાં પણ હવે તૈયારી જ છે, આ પીળું બતાવે છે એટલે.
હમ ઓકે. ચિપ્સ આવી ગઈ છે.
પછી આ થ્રિપ્સ છે, તો થ્રિપ્સ આવી જ ગઈ છે, એ તો છે જ અત્યારે, બરાબર, એ 77% એનો સંભાવના છે.
હા. હમ
પછી આ ગળો અત્યારે ક્યાંય છે નહીં અને હોય નહીં અત્યારે.
હમ છે નહીં. બરાબર છે એટલે આવી.
આ મિલીબગ છે એ ક્યાંક ક્યાંક દેખાય છે એટલે એ છે જ તે.
બરાબર છે.
અને આ તરતડિયા અને ચૂસિયા, જે ચૂસિયા પ્રકારની જીવાતી છે એ નથી અત્યારે.
હમ એ નથી. નથી. બરાબર છે.
પછી આ છે એ આ આંતરદ્રષ્ટિ એટલે એવું છે,
આંતરદ્રષ્ટિ એટલે? હા.
આ લીલામાં હોય ત્યારે જ એને આપણે છોડવાનું ઓલું, પર્ણના છિદ્રો ખુલ્લા છે એવું બતાવે.
બરાબર. અચ્છા.
દવા કે કંઈ પણ છાંટો ને તમે એ લઈ લેશે એમ તરત.
હા. અચ્છા, તો ટાઈમ બરાબર છે દવા છાંટવા માટે.
અત્યારે એ સમય બરોબર રાઈટ છે. હા, આ છે એ મૂળ તમારું ખાતર ને બધું ગ્રહણ કરવાની ક્ષમતા પૂરેપૂરી ધરાવે છે, એટલે એને આ બહુ ભીનું નથી અને સૂકું નથી.
હમ ટૂંકમાં બહુ ભીનું નથી, સૂકું નથી.
આ એવું કહે છે કે તમે અત્યારે આપશો ને ખાતરની એકદમ લઈ લેશે, કેમ આપણે ભૂખ્યા પેટે દવા લેવાની હોય એ રીતે કે કેચઅપ કરી લેશે એમ, એટલી વસ્તુ.
હમ હમ હા હા, કેસઅપ કરશે. ઓકે ઓકે.
આ વિભાગ છે એ
તમને આમ પર્સનલ ઇન્ફોર્મ કરતું હોય એવું વોટ્સઅપે આવે આમાં?
આ છે, હું બતાવું તમને.
અહીં સ્થાનિક ખેડૂતો પણ છે. ખેડૂતો આ એપ્લિકેશનનો કેટલો લાભ લે છે, આ યંત્રનો કેટલો લાભ ઉઠાવે છે અને કઈ રીતે કેટલી ખબર પડે છે, કેવી સ્થિતિ છે, જાણવા મળે છે, શું છે? હું આ સ્થાનિક ખેડૂતો છે ને મળાવું. શું છે, શું નામ તમારું?
મારું સુરેશભાઈ વાલજીભાઈ પટેલ.
તમે આ એપ્લિકેશનમાં કેટલો લાભ થાય છે?
આ એપ્લિકેશનમાં આમ જોઈએ ને તો એક તો ખાતરના ખર્ચા જે છે ને એ એકદમ ઓછા થઈ ગયા છે.
હમ
જે પહેલાં આપણે ઠેલા ઠેલા ઠલવતા હતા એમાં બહુ લાભ થયો છે.
હમ હમ
બીજું કે દવા આડેધડ જે છાંટતા હતા, જે જરૂર હોય તો પણ છાંટતા, નથી જરૂર તો પણ છાંટતા, એમાં ઘણો બધો એમાંય લાભ થયો છે.
હમ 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 હમ
પછી ઘણી વખત એવા શિડ્યુલો બનાવેલા હતા કે 10 દિવસ કે 8 દિવસ કે 5 દિવસ થાય ને એટલે દવાનો છંટકાવ કરી દેવી, જરૂર હોય તો પણ ભલે અને ન હોય તો પણ ભલે.
હમ હમ
એટલે આમાં પણ આપણને એટલો જ લાભ થયો છે કે દવાનો ખર્ચો ઓછો, વ્યવસ્થિત દવા અને કઈ દવા આપવાની છે એ આપણને સજેશન કરતું હોય આ યંત્ર છે એ, એટલે એ સજેશન કરે એ પ્રમાણેની દવા આપણે છંટકાવ કરવી તો એમાં પણ આપણને ઘણા બધા ખર્ચા ઓછા થાય ઘણી વખત.
હમ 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 યંત્ર. હમ હમ એટલે એમ નહીં, તમે આ મશીન માની લો કે મશીન તમને એવું કહે કે રમેશભાઈ આજે કઈ છાંટવું નથી, તો તમે નહીં છાંટો? તો મશીન કે એ પ્રમાણે જ બધું કરવાનું ટોટલ?
હા, આ વખતે અમે જેવી રીતનું મશીન કહે છે,
માની લો પાડોશી છાંટે કે એથી કોઈ મતલબ નહીં, તમારું જે મશીન કે એ પ્રમાણે જ તમે ચલાવવાનું.
હા, એ જ પ્રમાણે છાંટવી છે અમે.
હમ
અને આમ કહું ને તો એ પ્રમાણે છાંટવી છે ને તો ઘણો બધો દવામાં લાભ થયો છે.
હમ
નહીંતર આટલો કપા મોટો થયો હોય તો કેટલા ખર્ચા કરી નાખ્યા હોય, પણ એની સાથે આમ સરખામણી કરવી ને તો અત્યારે એકદમ નહિવત ખર્ચામાં આપણને ખાતરમાં પણ એવું છે કે એકરે 2-2 કિલો, અને જ્યારે
અચ્છા. હમ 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 હમ
મશીન નહોતું એ વખતે આપણે જ્યારે ખાતર આપતા હતા તો એકરે આપણે 10-10 કિલો ચડાવી દેતા હતા, તો એ પણ આપણને ખાતરમાં ઘણો બધો એવો લાભ થયો છે.
હમ. અચ્છા. અચ્છા, પછી તમને એમ એવું લાગે કે વરસાદની ખબર અનુમાન આવી જાય, આ ખબર પડી જાય?
હા, વરસાદમાં એવું છે કે માનો કે અત્યારે વાતાવરણ બનતું હોય વરસાદનું, તો વરસાદનું વાતાવરણ બનતા બનતા આપણને ડિવાઇસ કહે કે ભાઈ અત્યારે આટલા મિલી આજના દિવસમાં થાય એવું છે, આટલા વાગ્યા થશે, એ આપણને સજેશન કરે, એટલે સંભાવના બતાવે કે સંભાવના છે આટલા મિલી થવાની.
હમ. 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 અચ્છા. અચ્છા. હમ.
અને એ આજ દી સુધી જ્યારથી દિવસ લગાવ્યું ત્યારથી આજ દી સુધી જે પ્રમાણે ડિવાઇસે કીધું છે એ જ પ્રમાણે વરસાદ થાય છે અને એટલા જ મિલી થાય છે.
હમ. અચ્છા. તમારે ક્યારે એવું નથી થઈ ગયું મજૂર કહી દીધા ને વરસાદ થયો, એવું કઈ થયું જ નહીં? આ પ્રમાણે એલર્ટ કરી દે પેલા.
હા, તો એમાં અમે શું કરવી કે પહેલાં તો રોજ સવારમાં આને ચેક જ કરવાનું એક વખત, અને આગળના દિવસનું અપડેટ જોઈ લેવાનું કે આગલા દિવસે વરસાદ થવાનો છે કે નથી થવાનો.
હમ. અચ્છા. અચ્છા. હમ.
જો મિલી કરતાં પણ વધારે બતાવે તો મજૂર બંધ રાખવાના, નહીંતર મજૂર રાખવાના.
હમ. અચ્છા.
એટલે એમ પણ આપણને ફાયદો છે કે મજૂર કાલે રાખવા કે ન રાખવા, એ પણ બહુ મોટો ફાયદો છે આમાં.
અચ્છા. અચ્છા. આ તો કોઈ હેરાન ન થાય, પરેશાન.
હા, પરિસ્થિતિ પ્રમાણે હેરાન ન થવી ટૂંકમાં આપણે.
હા, બરાબર.
નહીંતર ઘણી વખત એવું થાય કે મજૂરો 10-15 મજૂરો લઈ ગયા તો 9 વાગે ત્યાં વળી વરસાદ ચાલુ થાય ને વળી પાછું કામ કરે એવું રહે નહીં, એટલે વળી પાછા મજૂરને પાછા લાવવા પડે અને એની મજૂરી જે છે એ તો આપણે આપવી જ પડે, એમાં તો પ્રશ્ન જ નથી, હાલે જ નહીં.
હા. હમ. હમ. હાલે નહીં. બરાબર.
એટલે એમ આપણને ઘણો બધો ફાયદો થયો છે.
ફાયદો ખેડૂત છે, અહીં કપાસ જોવા જ આવ્યા છે અને એ આ જે ડિવાઇસ છે, યંત્ર છે, એનો માહિતી લે છે ને એ પ્રમાણે જ બધું કામકાજ કરે છે. તમારું નામ શું છે?
મારું નામ નરસિંહભાઈ પટેલ.
તમારે કેટલી જમીન છે?
મારી પાસે 50 વીઘા જમીન છે.
અચ્છા, કપાસ વાવ્યો છે?
કપાસ વાવ્યો છે.
તમને લાગે યંત્રથી ફાયદો થતો હોય?
હા, ચોક્કસ ફાયદો થાય છે.
તમને શું ફાયદો?
મારે તો શું છે, અહીંથી થોડીક દૂર વાડી મારી છે, અહીંથી લગભગ 2-2.5 કિલોમીટર જેવું.
હા. હા.
પણ મને ભાઈ રમેશભાઈ મેસેજ મોકલી આપે છે કે આજે તમારે પિયત આપવું, દવા છંટકાવ કરવો, આવું બધું મને સજેસ્ટ કર્યા રાખે.
હા. હમ. હમ.
એટલે એના પ્રમાણે હું પણ અનુકરણ કરું છું, એટલે મને ચોક્કસ ફાયદો મળેલો છે.
એમ વરસાદમાં કે મજૂરોમાં,
હા, વરસાદમાં, મજૂરમાં, પછી ખાતરમાં, દવામાં, બધી રીતે.
ખાતરમાં, દવા? અચ્છા,
હા, બધો ફાયદો.
ઓકે. તો સ્થાનિક ખેડૂતોનું કહેવાનું છે કે જે માણસ એ જે અનુમાન કરે છે કે અથવા બીજી કોઈ રીતે ફાફા મારતો હોય, એથી આ યંત્ર છે એ બહુ બેટર કામ કરે છે. આવું બધા સ્થાનિક લોકોનું બી કહેવાનું છે. ખેડૂતો ઇન્ફોર્મેશન લે છે, રમેશભાઈ લગાવેલું છે. હું માનું ગુજરાતના ખેડૂતો માટે આ નવી વાત છે અને નવી પહેલ છે. અને અમને તો આ કંપની એક લગાવી આપ્યું છે, તમે ખરીદવું હોય તો 45,000માં ખરીદી પણ શકો છો. હું આજે ખેડૂત છે રમેશભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમને કોઈ એવી ક્વેરી હોય તો તમે પૂછજો. હું એવું માનું છું કે ખેડૂત શીખે અને આ જે આખી જે કન્સેપ્ટ છે રમેશભાઈનો એવું બીજા બી ગુજરાતના ખેડૂતો ફોલો કરે અને સમૃદ્ધ બને એના માટેનો પ્રયાસ છે. અમે આજે બોટાદના મોટી વાવડી કરીને એક ગામડું છે અને આ ગામડામાં રમેશભાઈ છે, એક આધુનિક ખેડૂત છે.
અને શિક્ષિત ખેડૂત છે, એમનો એક આ પ્રયોગ છે. મેં તમને બતાવવાની કોશિશ કરી, તમે એમને પોઝિટિવ લાગે અનુભવ કરજો, જાણજો, જોજો. બસ આટલું. જો તમે સોશિયલ મીડિયામાં હોય તો અમારો એક positive vaat કરીને પેજ છે, એને ફોલો કરજો. અને બીજી વાત, તમે ખેડૂત છો ને તમને અમારો આઈડિયા સારો લાગ્યો તો બીજા સુધી શેર કરજો. અને અમારી ચેનલ છે positive vaat, એને સબસ્ક્રાઈબ કરજો. અમે તમારા માટે, તમારા વિકાસ માટે છે, તમારા સમૃદ્ધિ માટે ખેડૂતોનો નવા નવા આઈડિયા તમારા સુધી પહોંચાડતા રહીશું. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.